કાર્યક્રમમાં આગળ આ જ મુદ્દે વડોદરાની જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ.
શાળા, કોલેજ અને હોસ્ટેલમાં જે રીતના વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીઓની જોડે બનાવો બનતા હોય છે ને ત્યારબાદ વાલીઓ માંગ કરતા હોય છે કે તમામ જગ્યાએ સીસીટીવી હોવા જોઈએ, અને સરકાર જ્યારે દુકાન હોય, હોસ્પિટલ હોય કે કોઈ કારખાનું હોય ત્યાં સીસીટીવી લગાવવા ફરજિયાત કરે છે, તો કોલેજ અને હોસ્ટેલમાં કેમ નહીં રાખવા કે નહીં? મારો અવાજ માટે નાગરિકો અને વિદ્યાર્થીઓના મંતવ્ય લેવા પહોંચ્યું છે. આપણે પહેલા એક હોસ્ટેલમાં ભણેલી વિદ્યાર્થીની સાથે જ વાત કરીશું. શું કહો છો, કોલેજ અને હોસ્ટેલમાં સીસીટીવી હોવા જોઈએ ખરા?
હા, ડેફિનેટલી હોવા જોઈએ, because CCTV camera હોવાથી એક વસ્તુનો ફાયદો છે કે કોણ હોસ્ટેલમાં એન્ટર થાય છે, કોણ કેટલા વાગે જાય છે, આવે છે, આ ઉપરાંત કોઈની ચીજ વસ્તુ ચોરી થાય છે, આ તે બધું ધ્યાન રહે છે એના લીધે.
તમે કહો છો કે સીસીટીવી હોવા જોઈએ, તો શું સરકારે કાયદો બનાવી દેવો જોઈએ કે તમામ સરકારી હોય કે ખાનગી, કોલેજ કે હોસ્ટેલમાં સીસીટીવી ફરજિયાત લગાવો? જેમ દુકાનોમાં ફરજિયાત કર્યું છે એમ કોલેજ અને હોસ્ટેલમાં સીસીટીવી ફરજિયાત કરવા જોઈએ?
હા, કરી દેવા જોઈએ.
આપણે અન્ય ને પણ પૂછીશું. શું કહો છો, કોલેજ અને હોસ્ટેલમાં સીસીટીવી લગાવવા જરૂરી છે ખરા?
હા, સીસીટીવી છે ને એ પ્રિવેન્ટ કરે છે ક્રાઇમને થતો રોકવા અને પ્લસ ડિટેક્ટ કરે છે. પ્લસ એ તેની અંદર વર્ક કરતા સ્ટાફ છે એનું મોનિટરિંગ કરે છે. પ્લસ વિદ્યાર્થીઓની પર હિલચાલ પર ધ્યાન રાખવામાં આવે છે. પ્લસ આજકાલ તો ન્યુસન્સ વધી ગયું છે વિદ્યાર્થીઓમાં બી, ડ્રગ્સ વગેરે આ તે, તેના આધારે વાલીઓને પણ સારું રહેશે કે મારા બાળકો શું કરે છે આ તે. અને I think તો સરકારે આના પર એક કઈ રૂલ્સ બી બનાવવા જોઈએ કે જેથી વિદ્યાર્થીઓની સેફટી બી જળવાઈ રહે અને પ્લસ વાલીઓને પણ સેટિસ્ફેક્શન રહે કે મારા બાળકો જે સ્કૂલમાં કે કોલેજીસમાં કે યુનિવર્સિટીમાં ભણે છે તો એ શું થઈ રહ્યું છે એ રીતે.
ખૂબ સુંદર વાત કરી છે. જે રીતના ડ્રગ્સનું દૂષણ વિદ્યાર્થીઓમાં પકડાતું જાય છે એને રોકવા માટે પણ સીસીટીવી જરૂરી છે એવું કે છે. ત્યારે એક વડીલ તરીકે જે નું બાળક વિદ્યાર્થી છે એવા વાલીને પૂછીશું, શું કહો છો, સીસીટીવી કોલેજ, હોસ્ટેલ, શાળામાં હોવા જોઈએ ખરા?
હા, ડેફિનેટલી હોવું જોઈએ. એ સેફટી પણ છે અને આમ વાલીઓને પણ ખબર પડે ને એમના બાળકો ક્યારે શું જઈ રહ્યા છે, કોણ આવી રહ્યું છે એમને મળવે અને કેવું ચાલી રહ્યું છે એટલે.
એટલે વાલીઓ તો માંગ કરી જ રહ્યા છે કે ફરજિયાત સીસીટીવી હોવા જોઈએ. ત્યારે આપણે યુવાનોને પૂછીશું, શું કહો છો, કોલેજ અને હોસ્ટેલમાં સીસીટીવી હોવા જોઈએ?
હા, જરૂરથી હોવા જોઈએ કોલેજમાં અને સ્કૂલમાં. એનાથી તમે વિદ્યાર્થીના બિહેવિયર પર ધ્યાન રાખી શકો છો અને કેવી રીતે લોકો વર્તન કરી રહ્યા છે એ બધું બી તમે ધ્યાન રાખી શકો છો. તો જરૂરથી હોવા જોઈએ.
જરૂરથી હોવા જોઈએ. ત્યારે અન્ય યુવાનને પૂછીશું, શું કહો છો, સીસીટીવી હોવા જોઈએ? શું સીસીટીવી લગાવવાથી તેનો મિસયુઝ નહીં થાય?
મિસયુઝ ના થાય, 100% સીસીટીવી તો હોવા જ જોઈએ. જે રીતે આ કાંડો થઈ રહ્યા છે, રાજકોટનો કાંડ થયો છે, તો એના પરથી આઈડેન્ટિફાઈ થાય કે શું થયું છે, સિનારીઓ શું છે, શોષણ થાય છે, નાના છોકરાઓ મારામારી કરે છે કઈ રીતે. વચ્ચે એક સ્કૂલમાં રાજકોટમાં એક છોકરી ટેરેસ પરથી પડીને ત્યાં સીસીટીવી ફૂટેજ ડિલીટ કરી દેવામાં આવ્યા હતા. તો આ રીઝનથી સીસીટીવી કમ્પલસરી જરૂરી છે.
ખૂબ સુંદર વાત કરી છે કે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનને તો સાંકળી લીધું, પરંતુ રાજકોટમાં એક વિદ્યાર્થીને આત્મહત્યા કરી હતી ત્યારે પણ આ સીસીટીવી ફૂટેજ કામ લાગ્યા હતા. ત્યારે આપણે પ્રથમ એક પુનઃ હોસ્ટેલમાં રહેલી વિદ્યાર્થીને પૂછ્યું, શું કહો છો, આ સીસીટીવીના ફૂટેજના આધારે કોઈક બાળકી કે કોઈ વિદ્યાર્થીને બ્લેકમેલિંગ કરે એવા કિસ્સા બી બનવાની શક્યતાઓ ખરી?
ના, લાગતું તો નથી, કારણ કે સીસીટીવી કેમેરા એવી જગ્યાએ નહીં હોતા કે જેનાથી તમે કોઈને બ્લેકમેલ કરી શકો. એવી જગ્યા પર હોય છે કે જ્યાંથી લોકોની અવર જવર હોય છે અને જ્યાંથી બધા જ જનરલ પબ્લિકની અવર જવર હોય છે, એટલે એનાથી એવું તો થવાની શક્યતા ઓછી લાગે છે.
એક સુંદર આડકતરી વાત કરી છે કે સીસીટીવી કેમેરા એવી જગ્યામાં હોય કે એના ફૂટેજનો મિસયુઝ ના થાય. ત્યારે આપણે અન્ય ભાઈ સાથે વાત કરીશું, શું કહો છો, સરકારે દુકાનો, જાહેર માર્ગો પર સીસીટીવી ફરજિયાત કરી દીધા, પરંતુ કોલેજ અને હોસ્ટેલમાં આજે પણ સીસીટીવી છે એ અંધ છે અને અમુક જગ્યાએ છે જ નહીં. તો તમારી દ્રષ્ટિએ સીસીટીવી કેમેરા કોલેજ અને હોસ્ટેલમાં હોવા જોઈએ?
સીસીટીવી કેમેરા છે ને બધે જ હોવા જોઈએ. ખાલી સ્કૂલ કોલેજ પૂરતી વાત કરવી એ અયોગ્ય છે, કેમ કે આ મહાદેવની ત્રીજી આંખ જેવું કામ છે. જ્યાં કોઈ નથી જોઈ શકતું ત્યાં સીસીટીવી જોઈ શકે છે. આપણને એવું નથી ખબર હોતી કે ક્યારે કઈ ઇવેન્ટ ક્યાં કયા સંજોગોમાં થશે. આટલા બધા લોકો, આટલા બધા મગજ, આટલું બધું ક્રિમિનલ માઇન્ડ, જાત જાતનું થતું હોય છે. જેમ કે ચેઇન સ્નેચિંગ થતું હોય છે, તો આજે ચેઇન સ્નેચિંગના કેસ સોલ્વ કેમ નથી થતા? કોપી કેસ થતા હોય છે સ્કૂલ કોલેજમાં, તો એ સોલ્વ કેમ નથી થતા હોતા? કેમ કે ત્યાં આગળ કોઈ ત્રીજી આંખ નથી, કોઈ જોઈ નથી રહ્યું, એમની પર કોઈ ધ્યાન નથી. મારું ઓબ્ઝર્વેશન છે, બેંકોમાં જ્યારથી સીસીટીવી કેમેરા લાગ્યા ત્યારથી બેંક રોબરી બંધ થઈ ગઈ. એ જ સેમ મોડેલ જો સ્કૂલોમાં, કોલેજોમાં એક્ઝામમાં અપનાવવામાં આવે તો જે ખરેખર ડિઝર્વિંગ વિદ્યાર્થીઓ છે એ છોકરાઓને રિઝલ્ટમાં પણ ફરક પડી જશે. પ્લસ મા બાપને જો સીસીટીવીના એક્સેસ એમની હોસ્ટેલ ના મળે તો બાળક ક્યાં છે, ક્યારે શું કરે છે, શું નથી કરતું, ક્યારે આવ્યું, ક્યારે ગયું, એ રિપોર્ટિંગ મા બાપે લેવાની જરૂર ના પડે. આડકતરી રીતે એક ડિસિપ્લિનરી આવે. બીજા શબ્દોમાં કહું ને, નારિયેળ જેવું છે, ફોડો તો પ્રસાદ છે ને માથે ફોડો તો ઢીમચું છે. એટલે સીસીટીવી એના ફાયદા બી છે અને ગેરફાયદા બી છે. આગળ દીકરીએ કીધું એ મુજબ કે એવી જગ્યાએ લાગવા જોઈએ કે જેનો મિસયુઝ ના થાય, પણ આપણે એ નક્કી કરવું કે યુઝ છે કે મિસયુઝ છે એના કરતાં એ હોવું બહુ અત્યંત જરૂરી છે. ભગવાનના નામે લોકો જાપ બી કરે છે ને ભગવાનના નામે લોકો ડરાવે પણ છે. હવે સીસીટીવીને ભગવાનથી રિપ્લેસ કરો તો એ બે મોડેલમાં ચાલે એવી વસ્તુ છે. યુઝ મિસયુઝ થાય કે ના થાય, એમનું હોવું જરૂરી છે, આવું મારું માનવું છે.
ખૂબ સુંદર વાત કરી છે. આ વડોદરાના સંસ્કારોને અનુરૂપ મંતવ્ય હતા. ત્યારે ખરેખર સીસીટીવી હોવા જોઈએ ને વાત એવી કરી કે સીસીટીવી ત્રીજી આંખનું કામ કરે છે, પણ એ ત્રીજી આંખ એટલે ગંધારીના આંખે બાંધેલા પાટા જેવી ના હોવી જોઈએ, એ આંખ અર્જુન જેવી હોવી જોઈએ. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
તો દર્શક મિત્રો, આજે આપણે મારો અવાજમાં રાજ્યમાં જે હોસ્ટેલમાં જે પ્રકારની ઘટનાઓ બની રહી છે અને જેમાં વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી, એ જ મુદ્દે વડોદરા, સુરત, આણંદ અને ગાંધીનગરની જનતાનું મંતવ્ય જાણ્યું છે. તો આ જનતાએ જણાવી રહી છે કે હોસ્ટેલમાં ખાસ સીસીટીવી લગાવવા જોઈએ અને વિદ્યાર્થીઓની સુરક્ષામાં વધારો કરવો જોઈએ. કાલે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.